દેવા કરજ મુક્તિ મંત્ર પ્રયોગ. લક્ષ્મીદશાક્ષર મંત્રઃ નમઃ કમલ વાંસીને સ્વાહા. આ મંત્ર પણ મહાલક્ષ્મીને અતિ પ્રિય છે. આ મંત્ર સાધના જો ઘરમાં દરિદ્રતા છવાઈ ગઈ હોય, કાયમી ધનની ખોટ હોય કે દેવું કરજ થઈ ગયું હોય તે માટે ખૂબ ઉપયોગથી આ મંત્ર સાધના છે. શારદા તિલક ગ્રંથમાં આ મહાન મંત્રનો મહિમા ખૂબ જણાવ્યો છે. આ મંત્ર પૂજા સાધના ધનતેરસની સાંજે કે રાત્રે મહાલક્ષ્મી સમક્ષ ધૂપદીપ પ્રગટાવી પૂજા પ્રાર્થના કે પ્રસાદ કરી ઉત્તર દિશામાં મુખ રાખી આસન પર શ્વેત વસ્ત્ર ધારણ કરી હાથમાં જળ લઈ ગણપતિ સ્મરણ કરી આ મંત્ર જપ કરવાનો હેતુ માતાજી સમક્ષ બોલી સંકલ્પ કરવો. ત્યારબાદ પવિત્ર મને પ્રાર્થના પૂર્વક શુદ્ધ ઉચ્ચારે કમળકાકડીની માળાથી આ મહાન મંત્રની 3, 6 કે 9 માળા કરવી. ત્યારબાદ મહાલક્ષ્મીને નમન કરી પૂજા પૂરી કરવી અને ત્યારબાદ 40 દિવસ સુધી રોજ એક માળા કરવી. આમ કરવાથી ખૂબ ધન મળે છે, અચાનક મોટા ધન લાભ થાય છે. આમ કરવાથી દરિદ્રતા દૂર થાય છે, વર્ષ દરમિયાન ન ધારેલા લાભ થાય છે, તેમાં કોઈ સંશય નથી.